ભાઈ ભવદીપભાઈ, માંડવો બધા માનતા નો કરે, કોકના કહેવાથી કરે, કોકને ભાવ હોય તો કરે. પણ આજે કઈ માંડવો છે બાપ, એ માંડવો કોઈ માતાનો કીધેલો નહીં, કોઈ માણાના કીધેલો નહીં, પણ બાર બીજનો ધણી જેને એમ કહેવાય, મારો ભાલાળો ધણી સાહેબ. બાર બીજનો ધણી હિન્દુ વીર, જેને બાર બીજક બાર નો જેને ધણી કહેવાય સાહેબ. માંડવા કરે, કોઈ માણાના કહેવાથી કરે, કોઈ ભગવતીના કહેવાથી કરે, કોઈ માનતાનો માનો હોય તો કરે, કોઈને શ્રદ્ધા હોય ભાવ હોય તો માંડવો કરે. પણ બાપ દાનકી દેવની માલપા બેઠેલો મારો અલ્પેશ ભગતનો જેને એમ કહેવાય બાર બીજનો ધણી હિન્દુ પીર કહેવાય, ભાલાળો ધણી સાહેબ. એને મારા અલ્પેશ ભગતને એટલું કીધું કે હે બાપ, જગતના શોખની માલપા ઘણા માંડવા કર્યા ત્યાં, ભાવિ ભક્તોના ભાવથી કર્યા, તારા અહીંયાના ભાવથી કર્યા, અંતરના ઊંડાણથી કર્યા, પણ બાર એકનું ટાણું છે બીજક બાર નો ધણી હિન્દુ પીર કહું બાપ કે જગતના શોખની માલપા મારી દાતારી ખોડિયાર છે ને, મારા દીકરા એ અત્યારે દાતારી ખોડિયારના ભરોસે ને વિશ્વાસે હાલ્યા જાવ છો ને મારા બાર બીજના ધણીના વિશ્વાસે હાલ્યા જાવ છો, પણ દાતારી ખોડિયારે કોઈ દી ખમા નથી કીધી સાહેબ. અને ખમા કીધી એની માલપા પાછી ખોટ નથી રાવા દીધી. ખમા કીધી ને બાપ, એની માલપા મારી દાતારી ખોડિયારે એમ કહેવાય ખોટ નથી રાવા દીધી. ધર્મના માંડવા મારા કર્યા, બાર બીજના ધણીના કર્યા, જગદંબાઓના કર્યા, પણ બાર બીજનો ધણી રાતના 12ના 1ના ટકોરા મારા અલ્પા તને એટલો કોક મારી દાતારી ખોડિયારનો એક વખત મારા દીકરા માંડવો નાખ્યો. આ હે બાર બીજનો ધણી હિન્દવો પીર કહું છું સાહેબ. અને જગતની માલપા મારી દાતારી ખોડિયારનો માંડવો નાખ, અને તારા હોય ઈ નહીં, પણ રાત દિવસ મારી ખોડિયારનું ભજન કરે, મારા બાર બીજના ધણીનું ભજન કરે, અને ખમા કહું અને ખમાની માલપા જો ખોટ પડવા દઉં ને એ તો દાન કીધેની માલપા બેઠેલો બાર બીજનો ધણી હિન્દુઓ મટી જાવ સાહેબ. અને આજ ટાણું છે સાહેબ, વાપરી નાખજો, મારા નાથે આપ્યું હોય, મારા બાર બીજના ધણી આપ્યું હોય, મારી દાતારી ખોડિયાર આપ્યું હોય ને તો થોડાક વાપરી નાખજો.
અને એવી માં જગદંબા જોગ માયા, ઉંધાડ પરિવારની જગદંબા જોગ માયા, મારી દાતારી ખોડિયારનો માંડવો છે, મારા બાર બીજના ધણીનો ધર્મનો માંડવો છે સાહેબ. જોકે આ ત્રીજું વર્ષ હશે મારું. હા, 3 વર્ષથી મા જગદંબા જોગમાયા દાતારી ખોડિયાર અને બાર બીજના ધણી હિન્દુ બાપીનો માંડવો કરતા, પણ આજકાલે ભાવ બધાને એવો જો ભવદીપભાઈને બોલાવ્યું છે. અને ભાવ છે ને ભગવાન છે, ભાવ છે ને ભગવતી છે સાહેબ. અને જ્યાં ભાવ નથી ત્યાં કાંઈ નથી સાહેબ. આ તો ભાવની વાત છે સાહેબ. એટલે હૃદયના ભાવથી, અંતરના ઉડાણથી ભાઈ ભવદીપભાઈને સાંભળવા છે. જોકે હું તો અહીંયા કોઈ કલાકાર બનીને જ નથી આવ્યો. હા, પેલા કહી દઉં, કોઈ કલાકાર બનીને નહીં, પણ એક સંબંધના તાંતણે ઉદાહરણ પરિવારની માલપાન બાર બીજના ધણીને, હા એમ કહેવાય, એક મારી વાણીને પીરસવા માટે કાંઈ મારા નાથે આપ્યું છે સાહેબ. માં ભગવતી ખોડિયાર આપ્યું ને મારી જગદંબા જોગમાયા, મારી મેલડીને મારી મોમાએ આપ્યું છે ને વાણીને પીરસવા આવ્યું છે. બાકી સંબંધ છે ને સાહેબ, આ નાણું નો ટકે, રૂપિયો નો ટકે, સંબંધ ટકે હો સાહેબ. કદાચ રાતના 12ના ટકોરો અહીં નીકળ્યો ને કીધું કે અલ્પા આજ એટલી જરૂર છે, બાર બીજનો ધણી શું કે, તેથી ધણી જાગીને ભાલાવાળો ઊભો થાય, કોઈક માંગી લે, જગતમાં માંગી લે અને દેતા પાછો પડું તો મને બાર બીજનો ધણી હિન્દવા ફીરને કોઈ ન ઓળખે સાહેબ. અંતરના ઉડાણની કોક વેદુ હોય એને કહેવાય, અંતરના ઉડાણની કોક વેદુ હોય એને કહેવાય, એને ચોરે જઈને ન જીતવાય. એ સંતની વાત હોય શંકરા સાહેબ. હા, કોક ભલો માણસ મળી જાય ને એને એકને વાત કહેવાય, બાકી ઠાર ઠાર કેવા બાવા ન બેહાય. મારા આમ છે, મારા આમ છે, મારા આમ, મારા આમ છે, અને ઉપર વાળાને અરજ કરે. બાકી બે હાથ વાળો આપી આપીને તને આપી હું દે સાહેબ? બે હાથ વાળો આપી આપીને કેટલું આપી દે? તારી મહિનાની ભાંગે, 5 વર્ષની ભાંગે, પણ જેથી એમ કહેવાય એ મારો દાનકી ગવની માલપા બેઠેલો, જેથી મારા અલ્પેશ ભગત નો એમ કહેવાય બાર બીજનો ધણી જેથી આપવા બેહે ને સાહેબ, તેથી કોઈના બાપની તાકાત નથી એની માલપાથી એક કાકરો ઓછો કરી શકે સાહેબ. અને જગાડીને એટલું કંઈક જા બાપ, એ જગતના શોખની માલપા મારા બાર બીજના ધણીનું નામ લઈ અને મારા અલ્પા ભગત નીકળી જા. અને જગતની માલપા કોઈને રૂપિયાનો પાવર હોય, કોણ સરકારી અધિકારી હોય જેનો ખાખીનો પાવર હોય, હામટું માણા હોય, હામટો પરિવાર હોય, તો અલ્પા એની માલપા એ પરિવારનો પાવર હોય. પણ આ એમ તો હિન્દવા પીર વાળા સાહેબ, લીલા નેજા વાળા, લીલા વાઘા વાળા, એનો પાવર હોય સાહેબ, તો દુનિયાની માલપા ઊંચા કોલર કરીને નીકળી જા. અને જગતની માલપા કોઈ નમવા દઉં ને તો દુનિયાની માલપા દાન કીધું માલપા ઉંધાડ પરિવારની માલપા આવેલો બાર બીજનો ધણી હિન્દુઓ નો હોય. અને સાહેબ 3-3 વર્ષથી અહીંયા આવું છું. ઉત્તરાયણનો જ પ્રોગ્રામ રાખેલો હોય ભવદીપભાઈ. ઉત્તરાયણના આગલા દિવસનો પ્રોગ્રામ હોય, કારણ કે અહીંયા ખોડિયાર માને ગરબી મિત્ર મંડળ છે સાહેબ, દીકરીઓનું. અમારા હરેશભાઈ કવાડ મારી જગદંબા જોગમાં મારી ખોડિયારના નામની ગરબી કાઢીને એની મારી પાસે દીકરીઓ છે ને સાહેબ, એ આની માલપા આ પ્રોગ્રામની માલપા 5, 25, 50, 100, 5000, 5 લાખ કે વધે એની માલપા દીકરીઓના કાર્યની માલપા મારો હલકો આપી દે, મારો હિન્દુ પીર આપી દે. મારી દાતારી ખોડિયાર અમથી નો કહેવાય સાહેબ. ખોડિયાર બેઠી હોય ને મેંદા છોકરાણાની ખોડિયાર કહેવાય, ગળધરાના ઘાટની ખોડિયાર કહેવાય, ધારી અમરેલીની હેણ પાવઠાની માલપા બેઠેલી મારી જગદંબા ખોડિયાર કહેવાય. પણ ઉંધાર પરિવારની માલપા મારી જગદંબા જોગમાયા ખોડિયાર બેઠેલી તો દાતારી છે સાહેબ, દાતારી. જગદંબા ખોડિયાર માતાજી ઘણા નામથી ઓળખાતા હોય, પણ ઉંધાડ પરિવારની માલપા મારી ખોડિયાર બેઠી સાહેબ એ તો દાતારું છે, દાતારું દાતાર છે. માણસ માંગતા ભૂલે, મારી ખોડિયાર દેતા ભૂલે સાહેબ. એવા હૃદયના ભાવથી હું તમે બધા ભેગા થયા છીએ ત્યારે માતાજીનો જય જયકાર કરી, પીરનો જય જયકાર કરી, હૃદયના ભાવથી આવો આવો હરેશભાઈ, બધા તાળીઓના દાગથી અમારે હરેશભાઈ અહીંયા પધાર્યા છે. બધા સૌપ્રથમ તો ધર્મનો માંડવો નાખો. આ પરિવાર જે હિન્દવા પીરનો જે પરિવાર છે, ઉંધાડ પરિવાર છે ને, એને કોઈ જોરદાર તાળી બતાવો સાહેબ. જોરદાર તાળી થઈ જાય બેઠા હોય, તમામ પ્રસાદ લીધો હોય તો. તેમજ મને તમને અહીંયા ભેગા કરી અને સરસ મજાનો બેન દીકરીઓ, માતાઓ, વડીલો, બાળકો તમામ સાંભળી એક એવો કાર્યક્રમ અહીંયા ગોઠવો છે, ધર્મનો માંડવો. માની અવનવી વાતો, અવનવા ઝૂલણા, અવનવા ઇતિહાસ લઈ ભવદીપભાઈ પણ અહીંયા બધા છે, એને એક વખત જોરદાર તાળી જોડાવો.
અને બાપ આની મારી પર મારી જગદંબા જોગ માયા મારી બ્રહ્માણી બેઠા હોય, મારો વીર વછરાજ બેઠો હોય, મારા રામ બાપુ બેઠા હોય, મારા ખીમા બાપા બેઠા હોય, અને આ બધા હમજુ વર્ગ અહીંયા બેઠા હોય, એની માલપા કોઈને કાંઈ કહેવું ન પડે સાહેબ. અને આજ સુધી ક્યાંય કીધું નથી દેતા રહેજો દેતા રહેજો, પણ દીકરીઓની માલપા દેવાના છે, દીકરીઓની માલપા પ્રસંગ કર્યો છે ને સાહેબ. તોરલ કે મરું પણ માંગુ નહીં મેં અપને તન કે કાજ. સતી તોરલ એમ કે મરું પણ માંગુ નહીં મેં અપને તન કે કાજ, પણ પરમારથના કારણે મન માંગતા ન આવે લાજ. અને ભવદીપ માંગવામાં લાજ રાખવાની નથી સાહેબ. એ માં જગદંબા જોગમાયા ખોડિયાર બેઠી છે ઉંધાર પરિવારની માલપા, ત્યારે માનો જય જયકાર કરી બે હાથ બે ભુજા માના નામ ઉપર એક વખત સાથે જશે. બોલીએ શ્રી ખોડિયાર માત, રામદેવ પીર મહારાજ, બ્રહ્માણી માત, કૈલ માત, રામા બાપા, ખીમા બાપા. આજના આનંદની આજ આનંદ કરવાનો છે એટલે જગ્યા ભોમ કી अपने अपने गुरु महाराज, अपने अपने माता पिता, ગિરનારી મહારાજ, હનુમાનજી મહારાજ, બજરંગદાસ બાપા, પ્રેમથી બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હાલો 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 હાલો.
આજ માતા ગૌરી તમારા નંદને નંદને આજ વળી સમરીએ સૌથી આય બોલ્યા ભૂલ્યા અક્ષર મેળવજે. ઓર રે માતા દેવ એ સુમો.
માતા પાર્વતી જલ દિલ में સલી. और वे बोला प्यारा घड़ा ई घड़े। આ રામદેવ ગ્રુપ.
મારી શાંતિ કરણ, મારી જગ ભરણ. મારી શાંતિ કરણ, મારી જગ ભરણ ભરણ ઘડ્યા ભરવાની જાય ભવ થાય.
નારાયણી. અરે રે તારું વિશ્વ રૂપ છે વેરા, આય મારી વિશ્વ રૂપ છે વેરા. આવો એક ભોજન ભલે અમારો બા.
વયાવો ભો વયાવો. વાહ.